નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
જંબુસર બીઆરસી ભવન ખાતે જંબુસર વિધાનસભા મત વિસ્તારના દિવ્યાંગ બાળકોનું સાધન સહાય વિતરણ કેમ્પ યોજાયો હતો. જંબુસર બીઆરસી ભવન ખાતે જંબુસર તથા આમોદ તાલુકાના દિવ્યાંગ બાળકોનું સાધન સહાય વિતરણ કેમ્પ ચૈતાલી પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં કુલ એકસો ને ચાલીસ દિવ્યાંગ બાળકોને સાધન સહાય આપવામાં આવી હતી. ગુજરાત સરકાર દ્વારા દિવ્યાંગ બાળકો માટે એડેપ્ટ યોજના હેઠળ સાધન સહાયનો લાભ મળે તે માટે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં એલિમ્કોના સહયોગથી એસેસમેન્ટ કેમ્પ રાખવામાં આવ્યો હતો, જે અંતર્ગત આજ રોજ જંબુસર બીઆરસી ભવન ખાતે જંબુસર આમોદ તાલુકાના દિવ્યાંગ વિદ્યાર્થીઓને સાધન સહાય વિતરણ કેમ્પ પ્રાથમિક શિક્ષણ અધિકારી સચિન શાહના માર્ગદર્શન હેઠળ આઈસીડીએસ કોર્ડિનેટર શ્રીમતી ચૈતાલીબેન પટેલના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં જંબુસર બીઆરસીના અશ્વિનભાઈ પડિયાર, આમોદ બીઆરસીના આસિફભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. સદર કેમ્પમાં જંબુસર આમોદ તાલુકાના એકસો ને ચાલીસ દિવ્યાંગ બાળકોએ સાધન સહાય મેળવી હતી.
નમસ્કાર. આજ રોજ બીઆરસી ભવન જંબુસર ખાતે જંબુસર અને આમોદ તાલુકાના અલગ અલગ પ્રકારની દિવ્યાંગતા ધરાવતા દિવ્યાંગ બાળકો માટેના સાધન સહાય વિતરણ કેમ્પનું આયોજન એલિમ્કો ઉજ્જૈન અને સમગ્ર શિક્ષા ગાંધીનગર ભરૂચના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવેલ છે, જેમાં બાળકોને તેર લાખ જેટલી કિંમતના અલગ અલગ સાધનો, wheelchair, C P chair, tricycle, hearing aid, calipers, braille kit, smart cane જેવા સાધનો આપવામાં આવશે. આ સાધનોથી બાળકો નિયમિત શાળાએ જશે, શાળામાં અભ્યાસ કરશે અને એમનું શૈક્ષણિક પુનર્વસન કરશે એવા હેતુ ઉમદા હેતુ છે. આજના આ કાર્યક્રમને સફળ બનાવવા માટે બીઆરસી આમોદ, બીઆરસી જંબુસર, હું ચૈતાલી પટેલ, આઈઈડી કોઓર્ડિનેટર સમગ્ર શિક્ષા ભરૂચ, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી સચિન શાહ, જિલ્લા શિક્ષણ અધિકારી શ્રીમતી રાહુલ સ્વાતિબેન રાહુલ મેડમનો આજરોજ આભાર વ્યક્ત કર્યો છે અને સમગ્ર કાર્યક્રમ ખૂબ સુંદર રીતે પૂર્ણ કરેલ છે.